કેમ છો ગુજરાત? આજના સૌથી મહત્વના સમાચારમાં વાત કરીશું બોટાદની. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં ભારે વરસાદ થતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે. રામપરા, ઢસા, માલપરા, જુનાવદર સહિતના ગામોમાં ચૌદથી પંદર ઇંચ વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, જેના કારણે જમીનનું ધોવાણ થયું અને કપાસ, તુવેર, મગફળી અને મકાઈ જેવા પાકો પણ નાશ પામ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીથી ચોમાસા માટે અનુકૂળ હવામાન પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે. ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે ત્યારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે એક જુલાઈ સુધી રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની ગર્જનાભરી આગાહી સામે આવી છે. શુક્રવાર અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ સુધીમાં ચોમાસું દેશની રાજધાની દિલ્હીમાં પહોંચવાની ધારણા હતી અને તે પ્રમાણે પહોંચી પણ રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની માહિતી અનુસાર આગામી છત્રીસ કલાકમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું દિલ્હી, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના કેટલાક અન્ય ભાગોમાં પહોંચવા માટે પરિસ્થિતિઓ અનુકૂળ થઈ ગઈ છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોમાસું હવે ઉત્તર ભારત તરફ આગળ વધી રહ્યું છે અને તે દિલ્હી પહોંચવા માટે માત્ર થોડા સમયની વાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં તરવૈયાઓનું જ પીઆઈએ કર્યું છે રેસ્ક્યુ. ગળાડૂબ પાણીમાં પણ કૂદી પડ્યા અને સાચા સિંઘમ તરીકે બહાર આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત બાદ હવે અમદાવાદનો વારો છે. ભારે વરસાદે તંત્રની પોલ ખોલી નાખી. અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. અમદાવાદ નરોડામાં ભરાયા પાણી, શ્રી રામ ચોકમાં પણ ભરાયા પાણી, જેના કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પણ થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દહેશતગર્દ છોકરીનો ખેલ હવે પૂરો થયો છે. પ્રેમ ભગ્ન થતા ખોટા માર્ગે ચડી હતી અને ફેક મેસેજ કરીને લોકોમાં ગભરાહટ ફેલાયો હતો. અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયાને તેર દિવસ થયા છે. વિમાન કેવી રીતે તૂટ્યો તેને લઈને પણ હજુ તપાસ ચાલી રહી છે. ત્યારે આ દરમિયાન એક છોકરીએ હેરાનીભર્યો દાવો કરીને માહોલ ગરમાવી મૂક્યો. તામિલનાડુના ચેન્નઈની ત્રીસ વર્ષની યુવતી રેને જોશિલદાએ દાવો કર્યો છે કે તેણે પ્લેન ક્રેશ કરાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની સ્થિતિને ધ્યાનમાં લઈને હવામાન વિભાગે આજના દિવસ માટે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત અમુક જિલ્લામાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાએ ગુજરાતમાં લોકો કહેતા હતા કે પેરિસ જેવા રસ્તા બનાવીશું, પરંતુ કાદવ કીચડવાળા રસ્તા અને ખાડાવાળા રસ્તાઓથી ગુજરાત હવે શર્મનાક બન્યું છે. લખતરના ભૈરવપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ બાદ કાદવ અને કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાંગધ્રા હળવદ હાઈવે ઉપર બાઇક ઉપર જોખમી સ્ટન્ટ કરનાર યુવકની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ સમાચાર. બે હજાર છવ્વીસથી સીબીએસઈના ધોરણ દસના વિદ્યાર્થીઓ વર્ષમાં બે વખત પરીક્ષા આપી શકશે. જો કે આ માટે વિદ્યાર્થીઓએ ફેબ્રુઆરીમાં લેવાનારી પ્રથમ પરીક્ષા ફરજિયાતપણે આપવી પડશે તેમ અધિકારીઓ એક નિવેદનમાં જણાવ્યું છે. બીજી વખત મે મહિનામાં પરીક્ષા લેવામાં આવશે. બીજી વખત લેવાનારી આવનારી પરીક્ષા મરજિયાત રહેશે. પોતાનો દેખાવ સુધારવા માંગતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. જો વિદ્યાર્થી બંને પરીક્ષા આપશે તો બેમાંથી જે પરીક્ષામાં વધારે ગુણ આવ્યા હશે તે પરીક્ષાની માર્કશીટ માન્ય ગણાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં ફરીથી મેઘરાજા મંડાયા છે. બેથી ત્રણ ઇંચ વરસાદમાં જ અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.